થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે સક્રિય અને 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસશે વરસાદ, આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગે જુલાઈ મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરી છે. આજે રાજ્યના 45 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાંથી વલસાડના કપરાડામાં સૌથી વધુ 3.5 ઇંચ, ડાંગના સુબીરમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો, તો અન્ય તાલુકામાં પણ મેઘરાજા થયા મહેરબાન. આજે રાજ્યના 16 જિલ્લા અને 2 સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કાલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લીધે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
कल पर मतलब 2 और 3 तारीख ऑरेंज वार्निंग है, heavy to very heavy isolated places में वार्निंग दिया गया है। और जो 4 तारीख है इसके लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है गुजरात रीजन के लिए। और बाकी रिमेनिंग जो 5 से लेकर 7 तक heavy to very heavy with rainfall का पूर्वानुमान है। और जो सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल का वार्निंग है अगले 7 दिन की। और अगले 5 दिन के लिए हमारा थंडर।